સુરતમાં MLA કુમાર કાનાણીએ અધિકારીઓ સામે બાયો ચડાવી. કાનાણીએ SMC કમિશનરને પત્ર લખી રજૂઆત કરી. વરાછામાં કમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ પ્રવૃત્તિ અંગે રજૂઆત કરાઈ છે. ગેરકાયદે પ્રવૃત્તિઓના કારણે લોકો મુશ્કેલીમાં, અધિકારીઓની બેદરકારીના કારણે લોકો વરાછા છોડવા મજબૂર બન્યા. શહેરમાં નકલી અને ભેળસેળિયા ખોરાક માફિયાઓ બેફામ બન્યા. બજેટના વાયદાઓ માત્ર કાગળ પર રહે છે. પિંક ટોયલેટ, રિવર બ્રિજ અને શહીદ સ્મારકના કામો અધ્ધરતાલ. સ્માર્ટ સિટીમાં ખાડીપુર અને ગંદકીનો ત્રાસ શરમજનક. હેલ્થ સેન્ટર અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જાળવણીના અભાવે બિસ્માર. વિકાસના કામો માત્ર જાહેરાતો પૂરતા સીમિત હોવાનો આક્ષેપ કુમાર કાનાણીએ કર્યો. વારંવારની રજૂઆત છતાં તંત્રની ઉદાસીનતા સામે સવાલ ઉઠ્યા.
વરાછા વિસ્તારના લોકોને પડતી મુશ્કેલીને લઈને ધારાસભ્ય કુમાર કાનાણી હંમેશા જે છે પ્રજાહિતના પ્રશ્નો ઉઠાવતા હોય છે, ત્યારે ફરી એક વખત જે મનપા કમિશનરને પત્ર લખ્યો છે અને પ્રજાને પડતી મુશ્કેલી દૂર કરવા બાબતની રજૂઆત કરી છે અને બજેટને લઈને પણ કેટલીક રજૂઆતો તેમણે કમિશનરને કરી છે. સાહેબ, પત્ર લખ્યો છે, મહત્વના મુદ્દાઓ કમિશનરના ધ્યાને મૂક્યા છે, શા માટે ફરજ પડી પત્ર લખવાની?
કમિશનરે શ્રી જે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે એ ડ્રાફ્ટ બજેટમાં સુરતને world class happy healthy city બનાવવાની વાત, તો એના માટે મેં અમુક મુદ્દાઓ જે વર્ષોથી આ મુદ્દાઓ ચાલ્યા આવે છે, આ પ્રશ્નોનો કોઈ ઉકેલ નથી આવતો, એટલા માટે મેં એમના ધ્યાન પર મૂક્યો છે. રહેવા લાયક સિટી બનાવવું હોય તો દર વર્ષે ખાડીપુર આવે છે, ખાડીપુર આવે, લાખો લોકો હેરાન થાય, પરેશાન થાય, તંત્ર હેરાન થાય, પરેશાન થાય, કામે લાગે. અને જ્યારે પણ ખાડીપુર આવે ત્યારે એની ચર્ચાઓ થાય, મિટિંગો થાય, આયોજન થાય, પણ એના માટે હલ માટે કોઈ બજેટમાં જોગવાઈ નથી. ખાડીના મુદ્દાથી પૂર હોય, ગંદકી હોય, મચ્છર હોય, લોકો ત્રાસી ગયા છે. રહેવાલાયક સિટી કેવી રીતે બનશે? ખાડીનો પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી રહેવાલાયક ન બને. બે ફાર્મ રહેણાંક વિસ્તારોની અંદર Commercial Industry બની રહ્યું છે, કેવી રીતે લોકો રહેશે? આજે લોકો વર્ષોથી 40-45 વર્ષથી લોકો રહે છે, એ સોસાયટીમાં ઇન્ડસ્ટ્રી બની જાય, કોમર્શિયલ બની જાય, લોકોને ત્યાં રહેવું કેવી રીતે? કેવી રીતે રહેવાલાયક સિટી બનશે? કોઈ નક્કી નથી થતું ક્યાં કોને રહેવું, કોને ધંધો કરવો, ક્યાં ઇન્ડસ્ટ્રી કરવી, ક્યાં કારખાનાઓ કરવા, ક્યાં ગોડાઉન કરવા. ગમે ત્યાં મનમાં આવે ત્યાં લોકો બેફામ રીતે લોકો ધંધાઓ કરી રહ્યા છે. તો લોકો કેવી રીતે રહેશે? શાંતિ સુખથી કેવી રીતે લોકો રહેશે? મહિલા સુરક્ષાની વાત કરી, પિંક ટોયલેટ સારી વાત છે, મહિલાની સુરક્ષા તો હોવી જોઈએ. વર્ષોથી હું કહેતો આવ્યો છું, કે મહિલાઓ Surat મહાનગરપાલિકાની બીઆરટી બસની અંદર, સિટી બસની અંદર મહિલાઓ મુસાફરી કરે છે, એની સાથે છેડતી થાય છે. અનેક વખત આવે બનાવો બન્યા છે, વિડીયો એના વાયરલો થયા છે. તો મેં મહિલાઓ માટે સિટી બસ અને બીઆરટીએસ પર હલ કરવાની વાત ઘણા ટાઈમથી કરી નથી થતી. તો આવા અનેક પ્રશ્નો છે. હેલ્ધી સિટીની વાત કરી રહ્યા છે, કેવી રીતે હેલ્ધી સિટી બનશે? બે ફાર્મ નકલી ખાદ્ય પદાર્થો, ભેળસેળ પદાર્થ બનાવો છે. અનેક જગ્યાએ રેડો પડે છે, સેમ્પલો લેવાય છે, સેમ્પલો ફેલ થાય છે, પરિણામ શું આવે છે? સામાન્ય દંડ થાય છે, એકાદ દિવસ પોલીસ કેસ થાય છે, એકાદ દિવસમાં એને જામીન મળે, છૂટી જાય, ધંધા શરૂ છે. કોઈ ધંધા બંધ નથી થતા, ભેળસેળ બંધ નથી થતી. કેવી રીતે હેલ્ધી સિટી બનશે? તો આ જે મૂળ મુદ્દાઓ છે લોકોના, જે લોકોના હિતની વાત છે, એ બજેટમાં વાત થાય છે, પણ એનું અમલીકરણ, એનો સમાવેશ જે વ્યવસ્થિત આયોજન થવું નથી થતું. એટલા માટે મેં કમિશનરને ધ્યાન પર મૂક્યું છે કે Surat ને world class healthy happy city બનાવવું હોય તો આ મુદ્દાઓ પર કામ કરવું પડશે.
સાહેબ, ઘણી વખત ઇન્ડસ્ટ્રીયલમાં એવા પણ પ્રશ્નો આવે છે કે અધિકારી સીલ મારતા હોય છે અને પછી પૈસાની માગણી કરીને સીલ ખોલતા હોય છે. આવા પ્રશ્નો પણ વધી રહ્યા છે, તો આનું શું નિરાકરણ હોવું જોઈએ?
બધા જ પ્રશ્ન આ જે કઈ રહીશ જ્યાં રહેણાંક વિસ્તાર છે, વર્ષોથી રહેણાંક, આખો વરાછા રોડ આખો રહેણાંક વિસ્તારની અંદર અત્યારે બે ફાર્મ રીતે કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ થઈ રહ્યું છે, ગોડાઉનો થઈ રહ્યા છે. સોસાયટી અનેક વાર ફરિયાદો કરે છે, છતાં પણ કોર્પોરેશન તરફથી કોઈ પણ કાર્યવાહી થતી નથી અને લોકોને રહેવું મુશ્કેલ બન્યું છે. લોકોને ક્યાં જવું એ સમજાતું નથી અને એટલા માટે સંપૂર્ણપણે કોર્પોરેશનની બેદરકારીને કારણે આ રહેવા લાયક વિસ્તાર વરાછા રોડ આજે ભાગી જવા માટેનો, છોડી દેવા માટેનો સમય આવી ગયો છે. એવી પરિસ્થિતિનું નિર્માણ Surat મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા થયું.
જી, ચોક્કસથી હતા વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી કે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે રેસિડેન્શિયલમાં જો ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી થતી હોય તો લોકોને કઈ રીતે આ વરાછા વિસ્તારમાં રહેવું, વરાછા વિસ્તાર છોડવો પડે તેવી નોબત પાલિકાના અધિકારીઓની બેદરકારીના કારણે આવી છે. આ ઉપરાંત પિંક બસની વાત હોય, પિંક ટોયલેટની વાત હોય, ખાડીપુરની પરિસ્થિતિનું નિવારણ હોય કે આ તમામ બાબતો માત્ર કાગળ પર જ હોય તે વાતનો પણ ઉલ્લેખ તેમણે કર્યો છે અને આ બાબતે લોકોના હિતમાં ઝડપથી કામગીરી થાય તેવી રજૂઆત છે તે પાલિકાના કમિશનરને પત્ર લખીને કરાય છે. કેમેરા પર્સન કે વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.